છે, મણિબેન નાના છે, દીકરી નાની છે અને ઉંમર ઘણી વિતાવવાની છે, ગૃહસ્થાશ્રમ કરી લો. બોરસદના રેસિડેન્ટ મેજિસ્ટ્રેટ આગ્રહ કરતા હતા, એટલે સરદાર એમ બોલ્યા કે હું જે બાઈને ઓળખતો નથી લગ્ન કેમ કરું? એટલે પેલા મેજિસ્ટ્રેટે પોતાની સાળીને નવા કપડાને સામાન સાથે સરદારના ત્યાં રહેવા માટે મોકલવાની શરૂઆત કરી. સરદારને ખબર પડી કે મને લલચાવવા માટે એક બાઈને મોકલવાના છે. એ જ દિવસથી સરદાર ઘર છોડી નીકળી ગયા અને બેરિસ્ટર વકીલાત કરવા માટે ત્યાં વિલાયતમાં જતા રહ્યા. તેત્રીસ વર્ષે વિધુર થયા હતા. પંચોતેર વર્ષ સુધી જિંદગીમાં ચારિત્રનો એક ડાઘ લાગવા દીધો નથી. આ એની પવિત્રતાની તાકાત હતી. હમ ચલે તો હિન્દુસ્તાન. રજવાડા એક કર્યા. તમે ઘરમાં બે ભાઈ તો એક કરો. પાંચસો ને બાસઠ ને એક કર્યા. સરદારની તાકાત એની પવિત્રતાની હતી, ચારિત્રની તાકાત હતી. આજે અશ્લીલ વેબ સિરીઝો, સિરિયલો જોઈ અને નાની ઉંમરે ન કરવાના કામ થવા લાગ્યા છે હિન્દુસ્તાનની અંદર.